જય માતાજી મિત્રો, આજે આપણે ગાજર અને બીટનો જ્યુસ બનાવવાનો છે. તેના માટે મેં ગાજર લઈ લીધા છે અને બીટ લઈ લીધા છે. હવે ગાજરની આપણે છાલ ઉતારવાની છે. ગાજરને બીટના આ રીતે છાલ ઉતારી લઈશું. રેસાનો ભાગ હોય નીકળી જાય. આજે આપણે એક અલગ જ રીતે ગાજર અને બીટનો જ્યુસ બનાવવાનો છે. આ રીતે બધા ગાજરની છાલ ઉતારી લઈશું અને ઉપર દાંડીનો ભાગ કાપી લઈશું. કટ કરીને રેડી કરી દીધા છે ગાજર અને બીટ. હવે આપણે એને મિક્સર જારમાં લઈ લેવાનું છે. મિક્સર જારમાં લઈ લઈશું. મિક્સર જારમાં આપણે બીટ અને ગાજરને એડ કરી દેવાના છે. હવે ખાંડ લઈ લઈશું. 2 ચમચી જેટલી આપણે ખાંડ લઈશું. જો ગાજર તમારા ઘરે હોય એ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. 2 ચમચી જેટલી ખાંડ લઈ લઈશું અને અડધો લીંબુનો રસ લઈ લઈશું. તમારા ટેસ્ટ મુજબ ખાટું લઈ લેવાનું. તમારે ખટાશ જેટલી જોઈતી હોય તે પ્રમાણે એડ કરવાનું છે, પણ અડધું લીંબુ તો બહુ થઈ જાય છે. 2 ગાજર અને 1 બીટ હોય તો. હવે તેને થોડું પાણી એડ કરી દઈશું. અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે મિક્સર જારમાં બંધ કરીને પીસી લઈશું. મિક્સર જાર બંધ કરીને પીસી લીધું છે. જો હવે આ પેસ્ટને આપણે ગાળી લેવાની છે અને ગાળીને રેડી કરી દીધો છે. હવે જારમાં લઈ લઈશું તેને. બનીને રેડી થઈ ગયો છે. સર્વ કરીશું. ચાટ મસાલો આપણે ગ્લાસ ઉપર ચોંટાડી દઈશું. ગ્લાસની કિનારીએ મેં લીંબુ ઘસી દીધું હતું અને આ રીતે ચાટ મસાલો લગાવી દીધો છે. હવે સર્વ કરીશું. બીટના જ્યુસને એડ કરીશું ગ્લાસમાં. એકદમ હેલ્ધી એવો ગાજર અને બીટનો જ્યુસ બનીને રેડી થઈ ગયો છે. અને ચાટ મસાલા અને લીંબુ સાથે મેં સર્વ કરીશું. બનીને રેડી છે ગાજર અને બીટનો જ્યુસ. એકદમ ટેસ્ટી એવો બનીને, હેલ્ધી એવો બનીને રેડી છે. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવો ગાજર અને બીટનો જ્યુસ બનીને રેડી છે.